Surat શહેરમાં dindoli પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. આપઘાત કરવા પહોંચેલા યુવકનો જીવ બચાવ્યો. આપઘાત કરતા પહેલા યુવકે surat પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. માત્ર ચૌદ મિનિટની અંદર જ પોલીસ લોકેશનના આધારે ઘટના સ્થળે પહોંચી. પારિવારિક ઝઘડાથી કંટાળીને યુવકે આપઘાત કરવા પહોંચ્યો હતો રેલવે ફાટક પાસે. ડીસીપી ભગીરથ ગઢવીની આગેવાની હેઠળ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ક્વિક રિસ્પોન્સ ટીમે ઘટના સ્થળે પહોંચીને યુવકને આપઘાત કરવા રોક્યો હતો. રેલવે ટ્રેક પર પહોંચી ગયેલા યુવકને પકડીને તેમનું કાઉન્સેલિંગ પર કર્યું અને તેને સમજાવ્યું. પોલીસ પૂછપરછમાં ઝઘડામાં પત્ની પિયરે ચાલી જતા પતિ દ્વારા છૂટાછેડાની માંગ કરી હતી. પતિ ડિપ્રેશનમાં આવીને આવું પગલું ભર્યું. Bureau report, Daily India T V, Surat.
તારીખ ચારના રોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ અ, ડી- અ, પોલીસ કંટ્રોલ રૂમ, surat શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવે છે. એક વ્યક્તિ પોતાની જાતને અ, મતલબ અ, પોતે સુસાઇડ કરવા જઈ રહ્યો છે એ મુજબનો એનો કોલ હતો. જે માટે અ, જે અનુસંધાને તત્કાલ કંટ્રોલ રૂમવાળા અમારા પીઆઈસી dindoliને કોલ કરે છે. dindoli પીઆઈએ તત્કાલ આ કોલની અ, ગંભીરતા સમજી અને પોતાની સર્વેલન્સની જે ટીમ છે એને ત્યાંથી અ, આ લો- અ, જે મોબાઈલ નંબર ધારક વ્યક્તિ છે એને બચાવવા માટે મોકલે છે. અ, પહેલાં એનો મોબાઈલ અ, અ, લોકેશન મેળવી ત્યારબાદ એને અ, જે લોકેશન પોલીસને મળે છે ત્યાં ટીમ પહોંચે છે. અ, ટીમ જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા અ, સુ- ઉધના ભૂસાવલ જે રેલવે ટ્રેક હોય છે એના ઉપર એક વ્યક્તિ બેસેલો હોય છે. એ મુજબનું લોકેશન પોલીસને મળતા જ પોલીસ ત્યાં પહોંચે છે. આ બેસેલી વ્યક્તિને પોલીસ કન્ફર્મ કરે છે કે આ એ જ છે, કોલર જ છે. ત્યારે એની સાથે વાતચીત કરી, કાઉન્સેલિંગ કરી અને એને ત્યાંથી સેફલી હટાવે છે અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ આવે છે. પોલીસ સ્ટેશન લઈ આવી અને તેને વ્ય- ફરીથી વ્યક્તિગત એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એ વ્યક્તિ બા- બાંયધરી આપે છે કે પોતાને જે પણ અંગત પ્રશ્ન હતો એ પ્રશ્નને કોઈ પણ જાતની સિરિયસનેસ આપ્યા વિના અને આવું કોઈ પણ ખરાબ પગલું નહીં ભરે એ મુજબની બાંયધરી આપે છે અને પોલીસ આવી રીતના એક વ્યક્તિનો જીવ બચાવવામાં સફળ બને છે.